નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો માયરા સોયાનું અવસાન થઈ ગયું છે એ તો તમને બધાને ખબર જ હશે અને માયરા સોયાના મોતનો પૂરેપૂરો આરોપ સિંગર જયેશ સોઢા ઉપર આવ્યો છે. અને હા દર્શક મિત્રો, માયરાના પરિવારજનોએ પોલીસ કેસ પણ કર્યો હતો. તો દર્શક મિત્રો, આ વાતનું સમાધાન થાય એટલા માટે એક વાત અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે. અને દર્શક મિત્રો, કહેવામાં આવ્યું છે કે જયેશ સોઢાના એમના મિત્રો હોય એમના દ્વારા માયરાના પરિવારજનોને પૈસાની ઓફર કરાઈ હતી. અને હા દર્શક મિત્રો, આ વાતનું સમાધાન થાય અને આ વાત અહીંયા જ અટકી જાય એટલા માટે જયેશ સોઢા અને એમના મિત્રો દ્વારા માયાના પરિવારજનોને પૈસા આપવાની ઓફર કરી છે. અને આ વાત અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે. તો આ વાતને લઈને તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં જરૂર જણાવજો. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેથી કરીને આપણા ગુજરાતના આવા અવનવા સમાચાર તમને સૌથી પહેલાં જોવા મળે.